આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ઉપક્રમે બોટાદ કલેક્ટર જીનસી રોય સાહેબ જિલ્લા મહિલા બાળ અધિકારી ઈજાજ મનસુરી સાહેબ તેમજ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બલોલિયાના માર્ગદર્શન તેમજ નાયબ પોલીસ અધિક્ષક અને એ એ સૈયદ સાહેબની સૂચના તેમજ મપો સ્ટેશનના થાણા અધિકારી પીઆર મેટાલિયાના માર્ગદર્શન હેઠળ બગડ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ વિશે પીબીએસસીના કાઉન્સિલર રીનાબેન વ્યાસ અને રિંકલબેન મકવાણા દ્વારા ડેમો સાથે બાળકોની વિગતવાર સમજ આપવામાં આવી હતી કાર્યક્રમ ડીએચઈડબલ્યુના સ્ટાફ હાજર રહ્યો હતો જેમાં ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર મહેશભાઈ દ્વારા વહાલી દીકરી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી એકસો મહિલા હેલ્પલાઇન વિશે કાઉન્સિલર શિલ્પાબેન પરમાર દ્વારા બાળકો તેમજ વાલેગરને સમજ આપી હતી અને સખી વન સ્ટોપ સેન્ટર અને એમાં મળતી મદદ વિશે વાત કરી બોટાદ મહિલા પોલીસ સ્ટેશન સી માહિતી બીઆર સેટ ખાતે આપવામાં આવી હતી તેમજ નવા કાયદાઓ બાબતે ચર્ચા સુરપાલસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી નમસ્કાર મિત્રો આપણે હાલમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તારીખ બેથી થી લઈને અગિયાર સુધી એની ઉજવણીના ઉપક્રમે આજરોજ અમે જિલ્લા મહિલા બાળ અધિકારી એચ આજ મનસુરી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી કે એફ બલોલિયા અને ડીવાયએસપી શ્રી એ એ સૈયદ સાહેબના માર્ગદર્શન હેઠળ એક બગડ ગામની પ્રાથમિક શાળા છે ત્યાં અમે એક ગુટ ટચ બેટ ટચના કાર્યક્રમનું આયોજન કરેલું હતું જેમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આ આખો કાર્યક્રમ છે એ યોજવામાં આવેલો હતો ખાસ કરીને બાળકોને આજે સારો સ્પર્શ અને ખરાબ સ્પર્શ આપણે કોને કહી શકીએ એ બાબતે મેં અને મારા સાથી મિત્ર છે રિંકલબેન મકવાણા એમણે ડેમોન્સ્ટ્રેશન દ્વારા બાળકોને આ સમજ કરી છે સાથે અમારી સાથે એકસો એક્યાસીની ટીમ ડીએચ ડબલ્યુ ઓએસસી મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ અધર સ્ટાફ જે હાજર હતો એમના દ્વારા અલગ અલગ જે કંઈ આપણા જિલ્લાની અંદર યોજનાઓ ચાલે છે એનાથી બાળકોને માહિતગાર કરવામાં આવ્યા છે ખાસ કરીને બગડના જે પ્રિન્સિપલ મેડમ છે એમનો અમને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે અને આજે બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત ઘણી બધી સ્કૂલોમાં અમે લોકો છે એ આ કાર્યક્રમ કરીએ છીએ જેમાં બાળકોને સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ આવે અને એ લોકોમાં જાગૃતતા ફેલાય ક્યારે કોઈ અજાણી વસ્તુ અને કોઈ પણ વસ્તુની લાલચમાં આવીને બાળકો છે એ ગુમરાહ ન થાય એ માટે થઈને ખાસ અમારી કચેરી દ્વારા આ કાર્યક્રમ છે એ ચલાવવામાં આવે છે એમાં ખાસ કરીને મહિલા બાળ અધિકારીની કચેરી અને બોટાદ જિલ્લા પોલીસ છે એ આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે થઈને અથાક પ્રયત્નો કરે છે ન્યૂઝ